હબીબી કમ ટુ દુબઈ. એટલે આવે ને બેગી પેન્ટ પહેર્યું હોય ને એમાં રૂડા લાગતા હોય લખન.
સાયકલ પંચર કર લાયો જાતી
સાથે શું લાયા ને શું લઈ જવાના. હબીબી કમ ટુ દુબઈ. આ દુબઈ તો નથી પણ Jasalmer છે ને હમણાં આપણે આમાં જ આપણે ઊંટ ઉપર બેહવાનું હોય ને સફારી કરવાની છે. પહેલા આપણે એક મસ્તીનો રિસોર્ટ ગોતીએ, જો એક સારો રિસોર્ટ મળી જાય ને એટલે પછી આ જ કરવાનું હોય. તે સારું. હાલો, તો અત્યારે આપણે આવી ગયા સાઈરાજ ડેઝર્ટ કેમ્પમાં. અહીંયા પેલા આપણે અંદર જઈને પૂછીએ. આજે આપણે અહીંયા રોકાવાનું છે ને આપણી ગાડી અહીંયા છે, લખનભાઈ બહાર આવ્યા છે. પેલા એને અંદર જઈને અંદર તમને જોઈને જઈને બધું બતાવું કે Jasalmer માં શું હે શું નહીં, કેવી મજા આવે ટેન્ટમાં. તમને આખું ટેન્ટ બતાવું. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે હું તમને બધું બતાવી દઈ. આ ત્રણ મહાનુભાવ બેસી ગયા હે ઈ કે
જો ઓલા ને હે ને પેલા નંબરમાં ને જીપ્સી હાંકવી હે. આ બીજે નંબર વાળો છે ને એ કે હું મારી ઘરની ગાડી ને આના હાંજ્યા ઉપર બેહવું હે.
હા ને અમે બે બુકિંગ કરી છે અને એ ત્રણ માલિકની જેમ બેસી ગયા છે. આવું હોય આમાં બધું લગન જેવું જ હોય. રાજસ્થાની કલ્ચર ઠંડ कैसी लगेगी वो बताओ. એમ नहीं, हम पांच लोग हैं बराबर, तो पांच लोग के हिसाब से कितने
અંદરનો ટેન્ટ છે.
पांच के बाद एक्स्ट्रा गति लगेंगे।
એવું હે.
મિત્રો, આપને પેલા કેમ્પમાં મેળ નતો આવ્યો એટલે આપણે બીજા કેમ્પમાં અત્યારે આવી ગયા છે. અહીંયા અંદર તપાસ કરવા કેવી સુવિધા હે એ જો અંદર જોવે છે. અહીંયા આપને પાંચ જણા વચારે એક જ ટેન્ટ આપતા હતા અને એક જ બેડ હતો.
મિત્રો, ઓલો આપણે ટેન્ટ હતો એ કેન્સલ કરીને આપણા ગુજરાતીનો જે ટેન્ટ છે જીજે ટુ ની આપણે આવી ગયા છે ને આનો ખાલી વ્યૂ જોઈ લ્યો. આ પણ એક નંબર ટેન્ટ છે, જોરદાર, કાંઈ ઘટે નહીં એવો. અને લખનભાઈ આવે છે અને આશીષભાઈ ફાઇનલી બુક કરે છે, બધું વહીવટ કરે છે કે શું હે ને શું નથી. જો આટલા પૈસા આપણે અહીંયા દેવાના છે ને અહીંયા કાલ સવારે તમને બધી safari, camel safari, gypsy safari બધી તમને અહીંયા જોવા મળે. તમે બ્લોગમાં ખાલી એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, ત્યાં નાઈ ધોઈને તૈયાર થઈ ગયા, હું ને ભગો ને ઓલા બધા નાઈ છે ને નાઈ ધોઈ લીધું. હવે હે ને સનસેટ થાય એટલે આપણે મસ્ત રણમાં જાવું ને રણમાં ફોટા પાડશું ને તમને અહીંનો હાંજેનો વ્યૂ બતાવીશ ડેઝર્ટનો, કે હાંજે અહીંયા બધા શું કરે, હજી માથું વરાવવાનું બાકી, દાંતીઓ ને બાતીઓ બધી ફોર વ્હીલમાં પડ્યો એટલે આપણે ફોર વ્હીલની ચાવી લઈ લીધી, એટલે માથું વરાવી લઈએ પછી આગળ મળીએ. મિત્રો, અહીંયા જે સાંજે ડાન્સ થવાનો એની તૈયારી હાલે છે, જોઈ લ્યો ખાલી તમે. આખું રેગિસ્તાનનું રણ હો, જોઈ લ્યો.
ડીકીમાંથી આપણે આપણા બૂટ કાઢી લીધા. પેલા આપણે બૂટ પહેરી લઈએ ને આ જાય છે બધા Desert Safari પર ને આપણે Desert Safari પર કાલ જવાના છે. બૂટ બૂટ પહેરીને તૈયાર થઈ ગયા છે. જોવો ખાલી હાઈલ આવે ને બેગી પેન્ટ પહેર્યું હોય ને એમાં રૂડા લાગતા હોય લખનભાઈ ને બધાના હાથ કાળા થઈ ગયા.
પાણી વાળા થતા ને
જો
આ જો આના તો શું
બધાના હાથ કાળા થઈ ગયા.
હા તો જો તારા કોયલા જેવા હો.
જોઈ રહ્યા બતાવી રહ્યો.
એ તો કામ કરવું ને એના આવા થાય.
એ સારું હાલો. તે હવે હે ને એક લોકેશન જોયું છે, ત્યાં આપણે જાય ફોટો પાડવા.
હા,
સનસેટ નો ફોટો પાડવાનો છે. કન્ટિન્યુ. મિત્રો અત્યારે આપણે રેગિસ્તાનમાં આવી ગયા છે. જુઓ તમે રેગિસ્તાન, આનો ખાલી તમે વ્યૂ જુઓ ને અહીંયા ઊંટની સવારી કરે બધા જેસલમેરો. ખરેખર જે આનંદ થાય, મજા આવે. આપણે તૈયાર થઈને નીકળી ગયા છે, ફોટા બોટા પાડી એકાદા. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો આશીષભાઈ હું હાલે બીજું નવીનમાં?
શાંતિ છે, કાંઈ નમરે નવીનમાં તો.
શું કે રેગિસ્તાન
રેગિસ્તાન હાવ રણ છે હાવ.
આવરણ, રેગિસ્તાન આવરણ હોય કે બોલવું એટલે કાંઈ નહીં. સુરજ આથમી પેલા ફૂગવાનું હે એટલે ખાયો ખા ઉપર જાય છે દોડી દોડીને. એક તો આમાં હલાય નહીં, આથમી ગયો હે. આ બધા કહું કયું તૈયાર થઈ જાવ, તૈયાર થઈ જાવ. કોઈ બેન મારું માયના જ નહીં. હે હારું વાહ. તો મિત્રો અત્યારે આપણે પાછા આપણા રિસોર્ટે આવી ગયા એટલે કે કેમ્પે આવ્યો ને હવે આપણું સ્વાગત થવાનું છે. અહીંયા ઊભી ગયા છે જો ને રાત થઈ ગઈ ને વ્યૂ આવશે જોરદાર. તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે બધા બેસી ગયા છે શાંતિથી બધી જોવા. હમણાં અહીંયા કઈક ડાન્સ બાન્સ થાય એ જોઈએ.
મુંજરો.
મુંજરો થાય મુંજરો. જો આ બધે ખડકાઈ ગયા.
ખડકાઈ ગયા.
બોલે એલા બધી ના આવે ને આપણે આપણું કરી લે.
ને હવે નાસ્તો આવે, પેલા નાસ્તો કરી લઈએ પછી જમવાનું તો થોડુંક હજી મોડું થાય.
આ અંદર ઓલા બધા જાય ને
આ બધા અંદર જાય એટલે આપણે અંદર વહી જવું છે. આવી ગઈ છે પકોડી ને હવે પકોડી ખાવાની. નાસ્તામાં જ પકોડી આવી ગઈ, ચટણી આવી ખૂણામાં હે. તો મિત્રો અહીંયા ડાન્સ ચાલુ થઈ ગયો છે ને અમે ટાઈટ ફૂલ લાગે ને અમે બધા બેસી ગયા. હું, લખન, આશીષભાઈ, ઘુઘી ને ભગો
એ ઝોલલા ગો પ્રેમ રો રે
પાંચે પાંચ જણા બેસી ગયા. હવે તમને બતાવું, તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને. ટાઈટ ફૂલ છે, બહુ ટાઈટ ફૂલ, ભૂખ એવી લાગી છે.
કા પિચકારી
તમે કન્ટિન્યુ રહેજો.
આસમાં રંગ રંગીલો રસી હોલિયા में है, होलिया में उड़े रे गुलाल ગયો રંગી મેલા में અર હોલી ખેલ ખેલ.
માવા માવા માવા.
અરે નિબુડા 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 ही जाती साइकिल पे ही सर कर लायो। અરે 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 કે કાળો કૂદ પડો મેળવે.
તો ફાઇનલી મિત્રો આપને એને જો અત્યારે વેઇટિંગ છે જમવામાં. ઓલી બાજુ જો અત્યારે ડાન્સની હાલે છે ને હું ને બંટી જો અત્યારે આવી ગયા, જ્યાં સોફામાં અત્યારે બેહવાનું હોય. હવે વેઇટિંગ છે દસક મિનિટનું. એટલે હવે આપણે હે ને દસક મિનિટ જ્યાં અહીંયા હે ને ઓફિસમાં પવન નથી આવતો ને ટાઈટ નથી થતી.
પછી જમીએ.
બાયણે તો હે ને બહુ ટાઈટ ભૂકા કાઢી નાખે એવી છે, ત્યાં ધાબરા ઓઢીને બેઠા હજા હાવ એવી ટાઈટ છે. એટલે અત્યારે આપણે ઓફિસમાં આવીને બેસી ગયા છે. હજી વિડીયોમાં બાકી જ છે, એટલે વિડીયોમાં તમે બન્યા રહેજો. હજી આથી તમને વધારે મજા આવવાની છે અને કાલના વ્યૂ હોય ખતરનાક આવવાના છે, તો વિડીયો તમે આખો જોઈને જાજો.
કાલ તો જોરદાર વિડીયો આવશે.
ને આપણી ચેનલમાં નવા હોય તો તમને ખબર જ છે, લાઈક શેર સબસ્ક્રાઈબ, ફેસબુકમાં ફોલો કરી નાખજો, એટલે કાયમી કાયમી તમને આવા નવા વિડીયો જોવા મળતા રહે.
સાથે શું લાયા ને શું લઈ જવાના, લાખો કરોડો ચોકોઈ કોમના.
તો મિત્રો હવે આપણે જીપ્સીમાં બેસી ગયા છે.
મિત્રો રણ ચાલુ થઈ ગયું આપને.
આ આશીષ કટારિયાની રસી આપણા હાથમાં છે, હાથિયારી. સનસેટ થયો એટલે ફોટા પાડવાની મજા જ આવી ગઈ.